જંબુસર હરિપ્રબોધમ પરિવાર દ્વારા રામ કબીર મંદિર ખાતે યોગ અંગે માર્ગદર્શન શિબિર યોજાઈ. ગઈકાલે સંધ્યાકાળે યોજાયેલ કાર્યક્રમની માહિતી આજે સવારે 9 કલાકે પ્રાપ્ત થઈ હતી. સરકારની યોજના હર ઘર યોગા, ઘર ઘર યોગા અંતર્ગત સમાજમાં, પરિવારમાં મોટાપા, તણાવ, અનિદ્રા સહિતની પીડાથી લોકો પીડાતા હોય છે, ત્યારે હરિપ્રબોધમ પરિવાર ભરૂચના મિલિંદભાઈના પ્રયત્નોથી હરિભક્તોના આરોગ્યની ચિંતા કરી ગુજરાત યોગ બોર્ડ દ્વારા ભરૂચ વિભાગના સહકારથી જંબુસર હરિપ્રબોધમ પરિવાર માટે રામ કબીર મંદિર ખાતે યોગ પ્રશિક્ષણ વર્ગનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ કોઓર્ડિનેટર ભાવિની ઠાકર તથા સોશિયલ મીડિયા કોઓર્ડિનેટર ભાવિકા ઠક્કર દ્વારા લોકોના સ્વાસ્થ્યની સાથે યોગની જાગૃતિ આવે, સ્વસ્થ અને રોગમુક્ત ગુજરાત બનાવવાનો ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે, દરેક વ્યક્તિ સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવે તેને પ્રોત્સાહિત કરવાનો છે. આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતિ આવે, લોકો યોગ કરતા થાય, યોગ સાથે જોડાઈ ઘર બેઠા યોગનું કેવી રીતે લાભ મેળવી શકાય, જીવનમાં યોગનું મહત્ત્વ શું છે, યોગ જીવનમાં કેમ જરૂરી છે તેના ફાયદા અંગે સવિસ્તર સમજૂતી આપવામાં આવી હતી. યોગ સંવાદમાં યોગ શિક્ષક ટ્રેનર બનવા માટે સંકલ્પ લીધો હતો અને બધાએ સાથે મળી જંબુસરને યોગમય બનાવી રોગમુક્ત બનાવવા સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે કિશોરભાઈ જડિયા, કલ્પેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ચેરમેન શ્રી શિશપાલજીના માર્ગદર્શન હેઠળ ભરૂચના જંબુસર તાલુકામાં આજે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એ શિબિરમાં મેં આપણા હરિપ્રબોધનના મિલિંદભાઈ હાજર રહ્યા હતા અને લગભગ 52થી 53 લોકો હાજર રહ્યા હતા, જેને અત્યારે મોટાપાથી લોકો પીડાઈ રહ્યા છે, તણાવથી પીડાઈ રહ્યા છે, અનિદ્રાથી પીડાઈ રહ્યા છે, તો એમાંથી કેવી રીતના બહાર નીકળવું, યોગ જીવનમાં કેટલું મહત્ત્વનું છે, એ મહત્ત્વ સમજાવીને લોકોને યોગ તરફ વળવા માટે પ્રેરણા આપવામાં આવી હતી અને ખૂબ જ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને બધાએ સંકલ્પ કર્યો હતો કે અમે રોજે યોગ કરીશું અને યોગ જંબુસરને યોગમય બનાવીશું. તો નરેન્દ્ર મોદીના આ સંકલ્પથી આ કાર્ય થઈ રહ્યું છે અને આપણો બસ જંબુસર તાલુકો યોગમય બને એવી શુભેચ્છા.